પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે પૂર્ણ કરેલ અગિયાર વર્ષમાં વિકસિત ભારતનો અમૃતકાળ, સેવા, સુશાસન, ગરીબ કલ્યાણના અમૃતકાળની ઉજવણી અંતર્ગત અંકલેશ્વર ભાજપ દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે સુરત જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી જગદીશભાઈ પારેખ, અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ વિકસિત ભારત સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો, તાલુકા પંચાયત, નગરપાલિકા અને જિલ્લા પંચાયતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ ભારત સંકલ્પ સભામાં ઉપસ્થિત મહાનુભાવોએ નરેન્દ્ર મોદી સરકારના અગિયાર વર્ષમાં તમામ ક્ષેત્રે વિકાસનો ચિતાર રજૂ કર્યો હતો. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપના ઉપપ્રમુખ દિવ્યેશભાઈ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.